નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છ જિલ્લાના નખત્રાણા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જનસભા હતી. તેઓ જનસભા સંબોધી રહ્યા હતા, ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરી રહ્યા હતા અને આ વચ્ચે એક વ્યક્તિ છે તે ગોપાલ ઇટાલિયાની સભામાં આવે છે અને સવાલો કરવા લાગે છે. ત્યારે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા એ વ્યક્તિને સ્ટેજ પર આવકારે છે અને કહે છે, તમે મને સવાલ તો કરો છો પણ મંત્રીઓને પણ સવાલ પૂછવાનું રાખજો, તેમ કહીને વાતની શરૂઆત થાય છે. જેમાં જે સ્ટેજ પર આવેલા એ વ્યક્તિ છે તેઓ ગોપાલ ઇટાલિયાને સવાલ કરે છે કે તમે જ્યારથી વિસાવદરના ધારાસભ્ય બન્યા છે, તમે તમારા વિસ્તારમાં કેટલા વિકાસના કામો કર્યા છે, તમે જે બન્યા છો ધારાસભ્ય પણ આમ તેમ તો ફરતા હો છો. તેને લઈને ગોપાલ ઇટાલિયાએ પછી જવાબ આપવાની શરૂઆત કરી હતી અને આને લઈને જે રીતે આમ આદમી પાર્ટીની સભાઓમાં જે ટ્રેન્ડ ચાલતો દેખાય છે કે જ્યાં સભા થાય છે ત્યાં કેટલાક લોકો માઇક લેવા સવાલ પૂછવા માટે ઊભા થઈ જાય છે, તેવી જ ઘટનાનું નિર્માણ થયું હતું. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા છે, આ દ્રશ્ય જોઈ લો.
એ ક્યારના સકળ વકળ થતા હતા કે હમણે ગોદો મારું વચ્ચે આવી જાવ, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવ્યા છે એને કરશો ને પાછા.
આપણે મંત્રીને કરે છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છો, એ દરમિયાન આપે વિકાસના જે કાર્યો કર્યા એ આપણે જનતા સુધી અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવો.
હું આપણું નામ છે, સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ કયો તો સાંભળ્યા કોણ પૂછીને વહી ગયું.
બહાદુરસિંહ જાડેજા. મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એ અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હા, વાલો જવાબ આપજો છે ને. સારું સારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો ન કાઢતા, પછી ન કહેતા હાલ્યો મેં હવે એ ક્યાર ના આયા મારી હામું આમ આમ જોતા તો મને ખબર તો હતી કે ક્યાંક લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પહેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દઉં. સાંભળો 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 કે તમારી જેવા જાગૃત માણસો જો ભાજપને 25 વર્ષ સુધી સવાલ પૂછી લીધા હોત ને તો અમારે રાજકારણમાં આવવાનું જ નહોતું. એટલે આલ્યો આ ઉપર વહી આવો માઇકમાં, તમે આખું ટોળું આવ્યા લાગો છો, બધા આવી આવો. એટલે આ તો 8-10 આવ્યા છે, બધા ઉપર વહી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે જ પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી આવી, માન સન્માન સાથે આવો. ભાજપમાં આવો તો ગોચી પકડીને પોલીસે ખૂણામાં લઈ જઈને ગોનર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર વહી આવો, જેટલા આવ્યા છે બધા વહી આવો. આ 10-15 આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા હામ છે, ઉપર વહી આવો. ના ના, મારા હામ છે, એટલે બધા જવાબ દેવા, આખું ટોળું ઉપર વહી આવો.
શાંતિ શાંતિ સાહેબ. સાહેબ, આપ આવ્યા એ બદલ ખૂબ આભાર. તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર હશે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પ્રશ્ન કર્યા છે, નથી કર્યા એમ નહીં, પણ અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્ન ઉપર આવો.
એમ નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય, અને એને મૂકવો હોય તો મૂકીએ દે, કોઈ નથી નથી. અમે તમે બેઠા છો, અમે પ્રશ્ન પૂછવાની તમારો પ્રશ્ન, તમે જે કીધું ને કે ભાઈ ટોળા આવ્યા, ટોળા નથી આવ્યા, તો સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. ભાઈ જે પ્રશ્ન પૂછ્યો એ.
સારું સારું. હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના ના ભાઈ, બીજો કઈ બાકી રહી ગયું કોઈ? હવે ભાઈ તમે આવી જાઓ ને એકવાર પૂછી લો ને એટલે શાંતિ થઈ જાય. હાલો, કોણ બાકી, કોણ રહી ગયું પ્રશ્ન પૂછવામાં? આવી જાઓ, આવી જાઓ. અરે મારા વાલા આવો ને ભાઈ, આવો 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 ને ભાઈ, તમને આટલું પ્રેમથી કોઈ નહીં કે. આવો ને, આવો આવો આવો, ઉપર વહી આવો. હે હાલો બે ભાઈ, આપણે બધા બે જાઓ, બે જાઓ. હાલો પાટે ચડાવો કામ. હાલો, હારું હારું. પણ તમે ક્યાં પાછા જાવ? ઉભા ઉભા નારા બોલાવો ને, તમે શું કામ વયા જાઓ? અરે હું તો વયો જ જઈશ, મારું થોડું આ ઘર છે. હવે ભાઈ ભારત માતા કી જય, જવાન. હવે હું જવાબ આપું. મને એમ હતું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય, તમને ખબર હોય તો અમને કયો. મને એમ હતું કે હવે આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો આ મીઠાના જમીનના જે પટ રિન્યુ નથી થયા, મીઠું પકવવા માટે જમીન, એનો પ્રશ્ન કંઈક પૂછશે. એટલે મને એમ હતું કે કંઈક ગાંધીધામનો કચ્છનો પ્રશ્ન પૂછશે, પણ આ વિસાવદરનું લઈને આવ્યા. લ્યો બોલો, આ ઉપર વહી આવો, તમને શોભા નથી દેતો. આ ઉપર વહી આવો, ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો મારા બેટા, ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય. હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય.
હવે ભાઈ આપણે આગળ વધારીએ. મજા એ વાતની છે દોસ્તો, પહેલા મને બધા એમ કહો કે ભાઈ મજા આવી કે ન આવી? બધાને મજા આવી કે ન આવી? આમ હાલે છે.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, તેમને એક નહીં પણ કેટલા ઘણા બધા લોકો ત્યાં આવ્યા હતા, તેમણે સવાલ કરવાનો પ્રયાસ કર્યો અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું એક એકના જવાબ તમને આપવામાં આવશે. સાથે થોડાક સમય માટે મામલો ગરમાયો હતો, હોબાળા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું ને આમાં તેમણે કહ્યું કે ભાજપના લોકોને આ રીતે સભામાં લાવીને સભા ડિસ્ટર્બ કરવાના પ્રયાસો થતા હોય તેવા આક્ષેપો પણ આમ આદમી પાર્ટી દ્વારા મૂકવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News.